જુઓ આ દ્રશ્યો. આ દ્રશ્યો છે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વેળાવદરના વતની નરોત્તમભાઈ દલવાડીના. નરોત્તમભાઈ દલવાડીને એક વ્યવહારિક બાબતમાં ખાર રાખી અને ધ્રાંગધ્રા ખાતે બોલાવી 5થી 7 શખ્સોએ કર્યો હતો હિંચકારી હુમલો. આ હુમલામાં પણ તેઓને બાઇક પર બેસાડી અને અપહરણ કરી લેવામાં આવ્યો હતા. ત્યારબાદ તેઓને 4થી 5 કલાક ગોંધી રાખી અને માર મારવાની ઘટના બાદ ધ્રાંગધ્રા પોલીસે ફરિયાદ તો નોંધી છે, પરંતુ હાલ ફરિયાદી તરફથી ધ્રાંગધ્રા પોલીસ પર પણ ગંભીર આક્ષેપો લાગી રહ્યા છે. પોલીસ દ્વારા આ કામમાં નિષ્ક્રિયતા દાખવી રહી છે અને તેમજ આરોપીને છાવરી રહ્યાનો કરી રહ્યા છે આક્ષેપ. ત્યારે જો આ વિડીયોમાં જેમાં આરોપીઓ દ્વારા ખૂબ જ અસહ્ય માર મારવા બાદ નરોત્તમભાઈ જે ફરિયાદી છે તેઓએ પોતાની રજૂઆત મીડિયા સમક્ષ કરી છે. ત્યારે જોવાનું એ રહેશે, ધ્રાંગધ્રા પોલીસ આ બાબતમાં કોઈપણ જાતની કામગીરી કરશે કે 25 મેની ઘટના બાદ હાલ પણ આરોપીઓ પોલીસ પકડથી બહાર હોય ત્યારે પોલીસ દ્વારા અદની કામગીરી કરવામાં આવે એવી ફરિયાદીની માંગ છે.
મારું નામ હડિયલ નરોત્તમભાઈ પ્રેમજીભાઈ. મારું ગામ વેળાવદર, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. ગઈ તારીખ 24/5/2024ના રોજ હું વ્યવહારિક કામથી ધ્રાંગધ્રા ગયેલો. ત્યાં મારી જોડે લુખા તત્વોએ મારું અપહરણ કરી અને એક ઓફિસમાં લઈ ગયેલા. ત્યારબાદ 3 વાગ્યાની આજુબાજુ અપહરણ કરીને રાત્રે 8:30 વાગ્યા સુધી મને ઓફિસમાં રાખેલો અને સતત 4 કલાક સુધી ઢોર માર મારેલ, જેથી કરીને મને પગે ઈજા થયેલ. હજી હું ચાલી પણ નથી શકતો અને અત્યારે ટ્રીટમેન્ટ પણ ચાલુ છે ડૉક્ટર સાહેબની. જે તે સમયે બનાવ બનેલો 24 તારીખનો, 15 તારીખે એફઆઈઆર થયેલ, પરંતુ આરોપીઓને આ ધ્રાંગધ્રા પોલીસ સાવરી રહી હોય એવું મને લાગે, કેમ કે અત્યાર સુધી એક પણ આરોપીની ધરપકડ કરવામાં આવેલ નથી. આરોપી એક જ બારનો, બાકી ટોટલ આરોપી ત્યાં પ્રોપર ધ્રાંગધ્રાના હોવા છતાં ધ્રાંગધ્રા સિટી પોલીસ એને એરેસ્ટ કરેલ નથી.
બીજા નંબરમાં પોલીસની કામગીરી જે કરવાની આવે એમાં બનાવનું સ્થળ અને ઓફિસ, આ બેયની વચ્ચેના અંતરમાં 4 જગ્યાએ ઉપર સીસીટીવી કેમેરા હોવાથી હજુ સુધી પોલીસે સીસીટીવી ફૂટેજ પણ કઢાવેલ નથી. પોલીસની ઢીલી નીતિ હોવાને કારણે આરોપીઓ ખુલ્લેઆમ ઘૂમી રહ્યા છે. આરોપીઓ ખુલ્લેઆમ ઘૂમી રહ્યા હોવાથી મને એ વાતનો ડર છે કે હજુ પણ મારા સ્થાનિક વેળાવદરમાં આવીને કદાચ હુમલો કરે એવી મને શંકા દેખાઈ રહી છે. જો બીજી વાર હુમલો થાય તો આના જવાબદાર કોણ? જ્યારે મારું અપહરણ કર્યું, 4 કલાક સુધી ઢોરમાર મારવામાં આવ્યો, એ વખતે આરોપીના ફોનમાં મારો બીભત્સ વિડીયો બનાવીને એને સેવ કરી રાખેલ છે. પોલીસે એની પણ તપાસ કરેલ નથી. બીજું, આરોપીઓએ એના પોતાના ફોન ઉપરથી કોઈની જોડે વિડીયો કોલમાં વાત કરેલ છે, પોલીસે એની પણ તપાસ કરેલ નથી. માટે મારી નમ્ર અરજી છે ગુજરાત પોલીસને, ગુજરાત કમિશનરને, ગુજરાત સરકારને આ બનાવની ઝીણવટભરી તપાસ કરવા મારી નમ્ર અપીલ. આરોપીઓને ગિરફ્તાર કરી જેલ હવાલે કરે એવી મારી નમ્ર અપીલ. અત્યારે હું ક્યાંય જઈ શકું એમ નથી. હું પોતે કંઈ પણ રૂબરૂમાં કોઈ પૂછપરછ કરી શકું તેમ ન હોવાથી હું કંઈ કરી શકતો નથી, પરંતુ પોલીસની ફરજમાં આવતું હોય તે પણ પોલીસ કરતી ન હોવાથી ગુજરાત પોલીસને મારી નમ્ર વિનંતી, આમાં જે કંઈ થતું હોય એ કરવા મારી અપીલ.